અત્યારે મિત્રો રંગીલા રાજકોટના સરોવર મેળાના લાઈવ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ચારે બાજુ આ જો પાણી ભરાયેલું છે, આખું જોઈ શકો છો. અને આપણી સાથે છે, શું નામ છે તમારું?
અરમાન.
અરમાનભાઈ ને એમના ફ્રેન્ડ સાથે આવ્યા છે. પાછળ છે મોતનો કૂવામાં પાણી ભરેલું છે. પાછળ છે ને મોતનો કૂવો છે, આમાં આખું હમણાં તમને દેખાડો. એમાં જો આખું પાણી ભરેલું છે. લાઈવ દ્રશ્યો જો રાજ રંગીલા રાજકોટના સરોવર મેળાના માણસો જો ત્યાં નીકળી ગયા છે છત્રી લઈને, એન્જોય કરી રહ્યા. આપણે રંગીલા રાજકોટના માણસો છે ને વરસાદમાં તો આ માહોલ ફરવા. ભાઈ આ ઉપર ભાઈ છે અમારી હજી ઉપર. ઓહો, ગાડી અમે રાખી દીધી છે, બંધ થઈ ગઈ છે. આખું ટાયર જો આટલું પાણી છે, આખી ગાડીનું ટાયર છે ને એક્ટિવા પાર્ક કરી દીધું છે. આટલું પાણી ભરેલું છે. જો પાણી જો તમે કેટલું છે, ગોઠણ સુધી પાણી ભરેલું છે આખું. આ ગાડી મેળામાં ગાડીના દ્રશ્યો જો. ઓહો,
આ લોકો શું કરે ઉપર?
હાલ હાલ હવે પડે પડે ને કોઈ.